ખનિજ વિભાગ તેમજ વિવિધ સરકારી અધિકારીઓ તેમજ કર્મચારીઓની જાસૂસી કરતા ઈસમ વિરુદ્ધ તળાજા પોલીસ મથકમાં ગુનો નોંધાયો. ભાવનગરમાં ભૂસ્તર શાસ્ત્રી તરીકે ફરજ બજાવતા ક્લાસ વન અધિકારી ભરત મગનભાઈ જાલોંધારાએ તળાજા પોલીસ મથકમાં અહીંના હુડકો વિસ્તારમાં રહેતા ચેતન ઉર્ફે ટકો ભૂપતભાઈ ચૌહાણ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે અને તેમાં આરોપ છે કે તારીખ પંદરના રોજ ખનનકર્તાઓ વિરુદ્ધ કામગીરીના ભાગરૂપે મહુવા જવા માટે તળાજા નજીકથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે સાંજે ઓગણીસ ને ત્રીસ કલાકે બાતમી મળેલ કે શેત્રુંજીના પુલ પાસે પ્રારંભ હોટલ સામે આરોપી બેઠો છે. તે પોતાના મોબાઈલમાં જય સિકોતેર નામનું વોટ્સએપ ગ્રુપ ચલાવે છે, તેમાં ફરિયાદી સહિતના લોકેશન શેર કરે છે, જેને લઈ તપાસ કરવામાં આવતા આરોપી મળી આવતા તેનો મોબાઈલ ચેક કરતા સવારના ભાવનગરથી અલંગ સુધીના લોકેશન, ભાવનગરથી તળાજા સુધીના વોઇસ મેસેજ જોવા મળ્યા હતા. આરોપી એવો પણ લગાવવામાં આવ્યો છે આરોપ કે અન્ય માણસો રાખી કલેક્ટર, પ્રાંત અધિકારી, મામલતદાર કચેરીના અધિકારીઓની પાછળ ઘરની આસપાસ રહી ખનીજ ખોદકામ કરતા વહન અને સંગ્રહ સાથે સંકળાયેલા માહિતી પહોંચાડવાનું કામ કરતો હતો, જેના માટે રૂપિયા એક હજારથી પંદરસો રૂપિયા વસૂલ કરતો હતો, જેના લીધે સરકારી અધિકારીઓ, કર્મચારીઓ કાયદેસરની કાર્યવાહી કરવામાં ફરજ બજાવી ન શકે, ફરજમાં રૂકાવટ કે અડચણ થાય, ગુનાહિત કૃત્ય કરનારને કાયદેસરની કાર્યવાહીથી બચાવી લેવામાં આવે. ફરિયાદી દ્વારા પોલીસને વધુ તપાસ માટે વધુ આરોપીઓ પકડવા માટે મોબાઈલ જમા કરાવ્યો હતો, જેમાં પોલીસે તાત્કાલિક આરોપીને ઝડપી લઈ તપાસ હાથ ધરી છે.